સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસમાં સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ. પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ. શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં શિવ ભક્તો સિદ્ધનાથ દાદાના કરે છે દર્શન. સિદ્ધનાથમાં સ્વયંભૂ શિવ પ્રગટ થયા છે. ગુજરાતનું એકમાત્ર ખંડિત શિવલિંગની પૂજા થાય છે. વર્ષો પહેલા મુગલ લૂંટારાઓ દ્વારા શિવલિંગ ખંડિત કરી સોનું લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. શિવલિંગમાંથી મોટા ભમરાઓ નીકળી તમામ લૂંટારાઓને ભગાડી દીધા હતા. ત્યારબાદ જે જગ્યાએથી શિવલિંગ ખંડિત થયું છે તેમાંથી સ્વયંભૂ ગંગાજી પ્રગટ થયા. વર્ષોથી શિવલિંગની અંદર અખંડ ગંગાજળ રહે છે. ત્યારબાદ વર્ષોથી શિવલિંગ સાથે શિવ ભક્તોની અપાર આસ્થા જોડાયેલી છે. ભક્તોને શિવલિંગના ગંગાજળનો પ્રસાદ પણ આપવામાં આવે છે.
મારું નામ કીર્તન ગોસ્વામી છે. આપણે સિદ્ધનાથ મહાદેવના પૂજારી છીએ. સિદ્ધનાથ મહાદેવમાં શ્રાવણ માસ દરમિયાન લાખોની ભીડોમાં ભક્તો ઉમટી પડે છે મહાદેવના દર્શન કરવા, તથા રવિ રવિ અને સોમવારે લોકો લાખો અને બે બે લાખની સંખ્યામાં બસો બસો કિલોમીટર દૂરથી ચાલતા ચાલતા દર્શન કરવા ઉપડે છે. એ આપણા શિવલિંગનું મહત્વ એ છે કે વર્ષો પહેલા મુગલ રાજમાં કેટલા સો બસો ત્રણસો લૂંટારાઓએ આ શિવલિંગ પર હુમલો કર્યો હતો. તે તે દરમિયાન શિવલિંગ પર ઘણા ઘા કર્યા હતા. આ હુમલો રોકવા માટે મહાદેવ દાદાના ચમત્કારથી અંદરથી લાખો લાખો સંખ્યામાં ભમરા નીકળ્યા. એ ભમરામાં ઘણા આજે લૂંટેરા હતો એ લોકો ઘાયલ થયા અને ઈજાગ્રસ્ત થયા, એમ કરીને એ લોકોને ભગાવ્યા. હવે ખંડિત શિવલિંગની પૂજા ન થાય એ માટે આપણે અગિયારસના સમયે અંદરથી ગુપ્ત ગંગા વહી. ગુપ્ત ગંગા એટલે આપણા સિદ્ધનાથના આજુબાજુ દસ કિલોમીટરના રેડિયસમાં ખારા પાણીના તળાવ છે, પરંતુ અંદરથી જ એક મધ જેવું મીઠું પાણી નીકળે છે. તે એનો લાભ લેવા માટે લોકો બસો બસો કિલોમીટર દૂરથી ચાલતા ચાલતા આવે છે અને શિવલિંગનો દર્શન કરે છે અને લાભ લે છે. શ્રાવણ માસ દરમિયાન દર રવિવાર અને સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આજે શ્રી કેદારનાથ ધામનો શણગાર કરવામાં આવ્યો છે, જે તમે જોઈ જ શકો છો અંદર જઈને. તે માટે હવે કેદારનાથ ભગવાનના દર્શન બે દિવસ માટે રાખવામાં આવશે, ત્યારથી શ્રાવણ માસ અંત થશે.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.